જો ફ્રેન્ડ્સ, તો શાક મસ્ત રીતના હવે બની ગયું છે. અને ફ્રેન્ડ્સ, સંજુ આવી રીતના પાણી રેડે છે અને એના પર તો સંજુ કામ કરે. હજુ અડધો કલાક છે, તો હવે તો હું જાઉં, આ બાજુ રહીને જાઉં. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. અને સંજુ પણ આજે મજામાં જ છે, એટલે કામ પર ગયો છે. કાલે થોડુંક તબિયત એવું હતી અને આજે ગયો છે કામ પર, કડિયા કામે. અને આજે તો હું એકલી જ છું અહીંયા. અને આ બાજુ ભેંસો ને ગાય ભેંસ એવું બધું ગામમાંથી લઈને અહીં આવી ગયા છે, બાંધી દીધી. ને આ બાજુ વાસણ પણ મેં ઘસી લીધા છે સવાર સવારમાં. અને હવે તો મારે રાંધવાનું ને એવું બધું છે ફ્રેન્ડ્સ, તો કંઈક રાંધવાનું કરું હવે. અને આ બાજુ ચૂલો પણ થોડો થોડો ધુવાડો થાય છે, લાકડા ભેગા કરી દીધા છે ને તો ધુવાડો થાય જ છે. એકદમ ખૂણામાં ચૂલો છે ને, એટલે એ બાજુ હું બેહીને રાંધું ને તો આમ કમ્પ્લીટ રિઝલ્ટ નથી આવતું. અને આ ઝૂંપડી છે અમારી. આ બાજુ રાંધવાનો ચૂલો અને પછી આ બોક્સ છે ને એમાં અમારે બધું સામાન મૂકવાનું, એટલે અહીં બીજી જગ્યા નથી એટલે બધું એમાં જ મૂકવાનું. આ બાજુ ખાટલો અને આ બાજુ કપડાં અને એવી છે અમારી ઝૂંપડી ફ્રેન્ડ્સ. આની આમથી પણ થોડીક સારી છે. તો હવે રાંધી લઉં. તો પહેલાં તો હું ચૂલો સળગાવી લઉં ફ્રેન્ડ્સ. પછી આજે તો આમ બટાકા બાફીને એવું શાક બનાવું. રોજને આમ દાળ ને એવું જ બધું હોય, તો આજે કંઈક એવું બનાવું. તો ચૂલો પણ એક જ ફૂંકમાં સળગી ગયો. અને હવે હું બહારથી વાસણ લઈ આવું. અહીંયાથી હું લઈ જાઉં. અને બટાકા બાફવાના છે ને એટલા માટે આમાં પાણી નાખીને પછી આ અમારે પાણીનું છે આ બાજુ. હવે ઉનાળો આવ્યો ને, હવે પણ ઉનાળામાં અહીંયા રહીશું ને તો માટલો ગોળો લેવો પડશે, થોડુંક ઠંડુ પાણી હોય એમ. હવે તો આમાંથી ચાલે. તો પાણી આમાં નખાઈ ગઈ છે ને હવે ઉપર મૂકી દઉં.
તો ફાઇનલી ચૂલો પણ સારી રીતે સળગી ગયો છે. હવે થોડુંક પાણી ગરમ થાય ને એટલે અંદર હું બટાકા નાખી દઉં એટલે બફાઈ જશે. તો ફ્રેન્ડ્સ, જો ડુંગળી છે ને વેસ્ટ થઈ ગઈ છે, બગડી ગઈ છે, તો હવે ફેંકી દેવી પડશે આને. તો ફ્રેન્ડ્સ, આખી બે ડુંગળી વેસ્ટ થઈ ગઈ છે અને પ્લાસ્ટિકની થેલીમાં નહોતું રાખવા જોતું હતું, પણ પહેલાં તો સારી રીતે રહેતું હતું, પણ હવે ઉનાળો આવ્યો ને એટલે બગડી જાય, તો મને યાદ જ નહીં રહ્યું. તો હું પ્લાસ્ટિકની થેલીમાં જ રાખીને અહીંયા લટકાવ્યું હતું ને તો બગડી ગઈ છે. હવે એને નાખી દેવી પડશે. અને બટાકા તો સારા જ છે. અને હવે તો આવું બધું વસ્તુ મારે છે ને ખુલ્લું કરીને મૂકવું પડશે, પણ અહીંયા ખુલ્લું કરીને મૂકે ને તો ખિસકોલીને એવું બધું બગાડતું હોય, ઘડીએ ઘડીએ નીચે પાડી દે, પછી આ બાજુ બક્સાના નીચે જતું રહે ને તો એ વસ્તુ મળે જ નહીં. તો ફ્રેન્ડ્સ, આ બાજુ બટાકા પણ હું થોડા કટકા કરી લીધા છે ને પાણી ગરમ થઈ ગયું છે તો અંદર નાખી દઉં. નાખી દીધા છે તો ઢાંકી પણ લેવું પડશે એટલે જલ્દી બફાઈ જાય. હવે ફ્રેન્ડ્સ, કુકર લેવાની જરૂર છે, એટલે આવું કંઈક બાફવું હોય ને તો તૈયારી બફાઈ જાય, એટલા માટે કુકર લઈ લેવું છે એવું વિચારું છું. અને સંજુને પણ કીધું છે, સંજુ કીધું છે કે હા લઈ લઈશું આપણે, એટલે પછી ફટોફટ દાળ ને એવું હોય ને તો બફાઈ જાય. અને એક ભાઈની એવી કમેન્ટ હતી કે કેમ તમે તમારા ગામ નજીક રહીને નથી કામ કરતા ને એટલા દૂર કામ કરો છો ને એટલા દૂર રહીને કામ કરો છો. તો ફ્રેન્ડ્સ, અમારે છે ને એટલું જ ખાલી કારણ છે કે અમે છે ને એ બાજુ રહીને કામ કરીએ ને તો કેમ કે બધા એમ અમારા બાજુના અમારા જે લોકો હોય ને એમને નફરત તો હોય જ, આ લોકો લવ મેરેજ કર્યા એમ. પછી સંજુ કંઈક કામ કરવા ગયો હોય ને હું જઈ રહેતા હોય તો એકલી હોય, અને સંજુ એકલો ગયો હોય એટલે સંજુનું મને પણ ટેન્શન રહે કે કોઈક મળી જશે, કંઈક ઝઘડો થઈ જશે, એવું કંઈક ટેન્શન રહીને સંજુને મારું પણ એકલી જ છે ને એમ એ બાજુ આમ એવું ટેન્શન રહે છે અમને. અને બે જોડે હોય ને તો કોઈક મળી જાય ને ઝઘડો થાય ને તો એમ થોડુંક એમ, પણ એકલું એકલું કોઈક કામ કરતા હોય ને એટલે પછી સંજુનું તો મને વધારે જ એ બાજુ ટેન્શન રહે ને આ બાજુ અમારે કોઈ જોડે કંઈ દુશ્મની નહીં, કંઈ નહીં, અને આ બાજુના માણસો પણ સારા, એટલે અમને આ બાજુ એમ એટલું બધું ટેન્શન નહીં હોય. સંજુ સવારનો જાય ને સાંજે કામ કરીને આવે ને તો એ મને એટલું બધું નહીં હોય ટેન્શન એમ આ બાજુ.
એટલા માટે અમે છે ને આ અમારા ગામથી અમે આમ આટલા દૂર રહીને કામ કરીએ છીએ, એટલું જ એક કારણ છે ફ્રેન્ડ, એટલા માટે અમારે દૂર રહેવું પડે. કેમ કે બધાને આમ ગુસ્સો ને એવું બધું હોય ને, એટલે આમ આ જમાનામાં કોઈના પર વિશ્વાસ નહીં કરાય, એટલા માટે અમે એ બાજુ નથી રહેતા. ઝઘડો ને એવું બધું થાય ને બધું ટેન્શન લઈને જીવવા કરતાં આમ દૂર રહીને સારી રીતે રહીએ ને, એટલા માટે અમે આ બાજુ આવતા રહીએ. આ જ એક કારણ છે, બીજું કંઈ નથી. હેલો ફ્રેન્ડ્સ, તો આ બાજુ બટાકા બફાઈ ગયા છે, તો હવે એની છાલ કાઢી લઉં. અને આ બાજુ બધું ડુંગળી ને ટામેટું ને મરચાં ને એવું પણ કાપી લીધું છે. તો હવે ફટોફટ છાલ કાઢીને શાક બનાવી દઉં. તો ફ્રેન્ડ્સ, હવે શાક બનાવું છું હું અને શાક બનાવી લઉં. અને આ બાજુ બધું તૈયાર કરી દીધું છે. જો ફ્રેન્ડ્સ, તો શાક મસ્ત રીતના હવે બની ગયું છે અને હવે લોટ બાંધીને અને હવે રોટલી બનાવી લઉં. હેલો ફ્રેન્ડ્સ, તો રાંધીને એવું બધું લીધું છે અને આ બાજુ હવે પાણી મૂકી દીધું છે ગરમ ગરમ ચૂલા ઉપર, એટલે પાણી પણ તપી રહે, પછી નાહવા થઈ જશે. અને હવે તો હવે હું ફ્રી થઈ ગઈ છું, તો હવે એવું વિચારું કે બધું કામ પૂરું થઈ ગયું તો સંજુના ત્યાં જાઉં. એમ તો અહીં નજીકમાં જ છે, તો ત્યાં જઈને પછી 12 વાગ્યા છે અને 1 વાગ્યા અહીંયા જમવા માટે આવશે, એટલે ત્યાં જઈને થોડીક વાર બેસીશ અને પછી જોડે જોડે પાછા આવતા રહીશું. સંજુ જમવા અહીંયા આવવાનો છે એટલા માટે. તો હેલો ફ્રેન્ડ્સ, હવે જાઉં. તો ફ્રેન્ડ્સ, હવે જાઉં છું ને તડકો પણ ખૂબ જ લાગે છે, તો આ બાજુ મારે જવાનું છે. તો જાઉં હવે ચાલતા ચાલતા. અને 12 વાગ્યાના તો બહાર નીકળ્યા ને તો એવો તડકો લાગે ને ખૂબ જ. ફ્રેન્ડ્સ, આ બાંધી લીધું છે ને અહીંયા રહીને હવે હું સરકી ગઈ. અહીંયા સંજુ છે, આ બાજુ કામ કરે છે અને હવે હું જાઉં, તમને બતાવું સંજુ કઈ કામ કરે છે તે. તો દેખો ફ્રેન્ડ્સ, આટલું બધું બાંધી લીધું છે અહીંયા. સંજુ રોજ આવતો હતો કામ કરવા માટે, એટલા માટે. તો ફ્રેન્ડ્સ, સંજુ આ બાજુ કામ કરે છે ને ત્યાંથી સિમેન્ટ લઈને આવે છે હવે બે જણ. તો આવી રીતના ઉચકી લઈને અહીંયા સુધી આવવું પડે. અહીંયા માલ બનાવવાનો છે એટલા માટે. સંજુ આવી રીતના અહીંયા કડિયા કામ કરે છે, નહીં સંજુ? સંજુને હવે આ બાજુ પાણી છાંટવાનું છે ને, બપોર થઈ ગયો છે એટલે પાણી છાંટી લેવું પડે ને. હવ ફ્રેન્ડ, સંજુ આવી રીતના પાણી રેડે છે અને એના પર બીજું ચણાશે નહીં, દિવાલ બનાવવાની છે. આ બાજુ આટલું બધું ચણાઈ ગયું છે.
તો પાણી છાંટી લીધું, પૂરું થઈ ગયું.
હા.
તો ફ્રેન્ડ્સ, સંજુને હવે અહીંથી લઈ જવાના છે આ ડંગના નહીં,
ડંગણા.
અહીંયાથી લઈને તઈ સુધી લઈ જવાના.
બહુ વજન વાળા છે.
કેટલો વજન લાગે?
વજન તો લાગે ને.
હા, અને અહીંયા નિશાળ છે, આ બાજુથી કંઈક આવી લાગે છે. તો સંજુ કામ કરે, હજુ અડધો કલાક છે, તો હવે તો હું જાઉં, આ બાજુ રહીને જાઉં, આવું રસ્તા રહીને અહીં ફરીને. તો ફ્રેન્ડ્સ, હવે સંજુ અહીં કામ કરે છે ને હવે હું જાઉં છું આ બાજુ રહીને. શું તો આ બાજુ રહીને ફરીને આવતી રહી, કેમ કે હજુ અડધો કલાક છે તઈ સુધી તઈ કઈ ઊભી રહું ને એ લોકો કામ કરે છે, તો હું તઈ નહીં ઊભી રહી અને હવે જાઉં છું રસ્તા રહીને. આમ આમ ફરીને આવી હતી, હવે આ બાજુ રહીને જાઉં. તો ફ્રેન્ડ્સ, પાછળ એકદમ મોટી ગાડી આવે, એવી ગાડી હું માર નજીક જોઉં તો મને એમ લાગે કે મારી બાજુ જ આવશે, એટલે હું છે ને બહુ દૂર સાઈડ આપું છું. તો ગાડી જતી રહી. એમ નજીકમાં આવી જાય ને તો મને એવું લાગે કે એમ મારી બાજુ જ આવશે, એટલે હું થોડીક દૂર જ ઊભી રહું, મોટી ગાડી આવે ને તો. તો ફ્રેન્ડ્સ, હું આવી ગઈ છું ને હવે અહીંયા જાઉં. ફાઇનલી ઝૂંપડી આવી ગઈ છું ફ્રેન્ડ્સ હવે. હેલો ફ્રેન્ડ્સ, તો જમવાનું બની ગયું છે ને બનાવી દીધું હતું અને સંજુ બનાવી ગયો છે, તો હવે જમી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ છે ને ગાજર દાદા લેવા ગયા હતા ને પેલી વાડીએ, તો અહીંયા મૂકી ગયા છે ને તઈ દાદા છે ગાડાના તઈ એમાં ગાજર ભરી લાયા હતા ને, તો જે સારા સારા મોટા હતા ને કે લઈ લો, પછી હવે આ છેલ્લા જ ગાજર છે ખાવા માટે એમ કરીને આપીને ગયા છે. અને કીધું તું કે બ્લોકમાં દાદાને લઈ જાઓ, તો દાદા એ રહ્યા, એ ગાડાના તઈ છે ને એ દાદા અહીંયા જ રહી છે. તો ફ્રેન્ડ્સ, સંજુ માટે પાણી પણ હું ગરમ કરી રાખી છે અને આ બાજુ સંજુ પણ આવે છે. અને સંજુ તો એકદમ ખરાબ ખરાબ જ થઈને આવે. <laughs> કામ તો તમે જોયું હશે સંજુનું, એટલે એવું જ થઈને આવે. એટલે
મારું કામ જ એવું એટલે.
તારા માટે પાણી બધું ગરમ કરીને કમ્પ્લીટ કરી રાખી છે.
નહીં લઉં, થોડીક વાર બીહી લઉં, પછી નહીં લઉં.
થોડોક આરામ કરી લે પછી નાહી લે.
કેટલા દિવસ કામ ચાલશે?
2-3 દિવસ ચાલશે.
2-3 દિવસ કામ ચાલશે અને પછી આપણે કઈ સુધી, હોળી પછી ચોથા મહિના સુધી અહીંયા રહેવાનું છે.
ચોથા મહિનામાં જશું.
ચોથા મહિનામાં છે ને અમે ફ્રેન્ડ્સ, હા, એપ્રિલમાં અમે જઈશું પાવાગઢ બાજુ, અમારે ગામ બાજુ.
એપ્રિલમાં.
અને પછી અમારે છે ને મેં સંજુને તો નથી ખબર, પણ મહેમાન જવું છે સંજુ.
ક્યાં જવાનું?
હા, કૈલાસબેનના ત્યાં સુરત. આપણને એટલું પ્રેમથી બોલાવે, મસ્ત કમેન્ટ કરે કે આવો તમે એમ કે છે, તો આપણે જઈશું. હા, સુરત પણ હજુ જોયું નથી અમે કોઈ દિવસ, ખાલી નામ જ સાંભળ્યું છે, તો જઈશું એમ.
જઈ આવશું. જઈ આવશું.
મને તો બહુ ખુશી થાય છે, એટલું પ્રેમથી બોલાવે તો જવું તો પડે ને. પણ અત્યારે નહીં, ચોથા મહિનામાં એપ્રિલમાં એ બાજુ જઈશું, પછી ત્યારે જઈશું નહીં આવતા મહિનામાં.
એપ્રિલમાં. હમ.
થોડોક ટાઈમ કાઢીને. કામ તો બધા દિવસ જ છે અને આવું કામ કરશું ને પૈસા આવશે ને જશે એવું હોય, પણ કંઈક જઈએ તો થોડું કેટલું આનંદ થાય નહીં?
હમ.
તો જઈશું ફ્રેન્ડ્સ. અને આ બ્લોગ અહીંયા સુધી જ રાખીએ. અને આપણો છે ને બ્લોગ તો બહુ બધા જોવે છે, પણ સબસ્ક્રાઈબર નથી કરતા. સબસ્ક્રાઈબ ને લાઈક ઓછી આવે છે, સબસ્ક્રાઈબ નથી કરતા, તો સબસ્ક્રાઈબ કરો ફ્રેન્ડ્સ અને લાઈક પણ કરો, તમારો સપોર્ટ આપો અમને. તો ફ્રેન્ડ્સ, આ બ્લોગ અહીંયા સુધી જ રાખીએ અને વિડીયો નવા આવ્યો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને લાઈક અને મસ્ત મજાની કમેન્ટ કરજો. તો જય માતાજી ફ્રેન્ડ્સ,
જય માતાજી.
Bye bye.